નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Sarasvati eduમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવી છે ધોરણ છ વિષય વિજ્ઞાન નવું જે તમારું પાઠ્યપુસ્તક એનસીઈઆરટી મુજબ આવેલું છે તેમાં પાઠ નંબર દસ ગતિ અને અંતરનું માપન સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, એ પણ સરળ સમજૂતી સાથે. એ પહેલાં જો મિત્રો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલશો નહીં. હવે આપણે શરૂઆત કરીશું ધોરણ છ વિષય વિજ્ઞાન એકમ નંબર દસ ગતિ અને અંતરનું માપન સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે કરીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી નીવડશે. આ જવાબો તમે તમારા વિજ્ઞાનની નોટબુકની અંદર પણ લખી શકો છો. આપણી ચેનલમાં તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે મૂકવામાં આવે છે, તો પણ એ પણ તમે પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. શરૂઆત કરી રહ્યા છીએ સ્વાધ્યાય, નોટબુક અને બોલપેન લઈ અને થઈ જાઓ તૈયાર. પ્રશ્ન નંબર એક, હવા, પાણી તથા જમીન ઉપર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનોના પ્રત્યેકના બે ઉદાહરણ આપો. હવે આપણે જોઈશું પ્રથમ હવા, પાણી અને જમીન ઉપર જે વાહનો પરિવહનના સાધનો છે એના ઉદાહરણો તમને મિત્રો આવડતા જ હશે, પરંતુ આપણે જોઈશું. પ્રથમ જોઈએ હવામાં પરિવહન માટે ઉપયોગીના સાધનો, તો એરોપ્લેન અને હેલિકોપ્ટર મિત્રો આવશે. ત્યારબાદ બીજા નંબર ઉપર જોઈશું પાણીમાં પરિવહન માટે ઉપયોગી સાધનો, તો હોડી, જહાજ અને સ્ટીમર આવશે. ત્યારબાદ જમીન ઉપર પરિવહન માટે ઉપયોગી સાધનો, તો બસ, ટ્રેન અને મોટરસાઇકલ આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બેની વાત કરીશું, ખાલી જગ્યાઓ પૂરો. પ્રથમ ખાલી જગ્યા છે કે એક મીટર ખાલી જગ્યા સેન્ટીમીટર હોય છે, તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર હોય છે. પાંચ કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર હોય છે, તો પાંચ કિલોમીટર બરાબર પાંચ હજાર મીટર હોય છે. હિંચકા ઉપર કોઈ બાળકની ગતિ ખાલી જગ્યા હોય છે, તો આવર્ત ગતિ હોય છે. આગળ વાત કરીશું ડ, કોઈ સિલાઈ મશીનમાં સોયની ગતિ ખાલી જગ્યા હોય છે, તો આવર્ત ગતિ હોય છે. ત્યારબાદ છેલ્લી ખાલી જગ્યા છે કે કોઈ સાયકલના પૈડાની ગતિ ખાલી જગ્યા હોય છે, તો વર્તુળાકાર ગતિ હોય છે. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર ત્રણ, પગ અથવા પગલાંનો ઉપયોગ લંબાઈના એકમ માત્રાના સ્વરૂપે કેમ કરવામાં આવતો નથી? તો આપણે દાખલા તરીકે જમીન માપવી છે તો એની લંબાઈની જે છે એના માટે પગ અથવા તો પગલાંનો ઉપયોગ કેમ કરવામાં નથી આવતો? તેનો જવાબ છે કે મિત્રો લંબાઈના માપનમાં પગ કે ડગલાનો ઉપયોગ પ્રમાણભૂત ગણી શકાય નહીં, કેમ કે દરેક વ્યક્તિના પગ કે ડગલાનું માપ જુદા જુદા હોય છે, જે કોઈ એક જ લંબાઈના જુદા જુદા માપ આપી શકે છે. માટે લંબાઈના માપનમાં પગ કે ડગલાનો ઉપયોગ આધારરૂપ ગણી શકાય નહીં.
આગળ વાત કરીશું પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ લંબાઈના એકમને તેમની વધતી લંબાઈના આધારે ગોઠવો. તો પ્રથમ મીટર છે, સેન્ટીમીટર છે, કિલોમીટર છે અને મિલીમીટર છે. તો આને આપણે વધતી લંબાઈના આધારે ગોઠવવાના છે. તો એમને આવી રીતે ગોઠવી શકીશું. પ્રથમ મિલીમીટર, પછી સેન્ટીમીટર, એના પછી મીટર, એના પછી આવશે કિલોમીટર. એટલે કે સૌથી મોટા કિલોમીટર છે, એથી નાના મીટર, એથી નાનું સેન્ટીમીટર અને તેથી નાનું આવશે મિલીમીટર. આગળ વાત કરીશું પ્રશ્ન નંબર પાંચ, કોઈ વ્યક્તિની ઊંચાઈ એક પોઈન્ટ પાસઠ મીટર છે, તેને સેન્ટીમીટર તથા મિલીમીટરની અંદર દર્શાવો. તો આપણે જાણીએ છીએ કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર થાય છે અને એક મીટર બરાબર એક હજાર મિલીમીટર થાય છે. તેથી એક પોઈન્ટ પાંસઠ મીટર બરાબર આપણે તેને એકસો ને પાસઠ સેન્ટીમીટરમાં અને એક હજાર બરાબર એટલે કે સોળસો ને પચાસ મિલીલીટરની અંદર દર્શાવી શકીએ છીએ. ત્યારબાદ આગળ વાત કરીશું કે રાધાનું ઘર તથા તેણીની શાળા વચ્ચેનું અંતર ત્રણ હજાર બસો ને પચાસ મીટર છે, તો આ અંતરને કિલોમીટરની અંદર દર્શાવો. તો આપણે જાણીએ છીએ કે મિત્રો એક હજાર મીટર હોય ત્યારે એક કિલોમીટર થાય છે, એટલે કે એક કિલોમીટર ભાગ્યા હજાર કરવા પડે છે. તો બત્રીસો ને પચાસ જે છે એને જો આપણે હજાર વડે ભાગવામાં આવે તો મિત્રો ત્રણ કિલોમીટર એટલે કે ત્રણ પોઈન્ટ પચીસ કિલોમીટર થાય. તો રાધાનું ઘર તેની શાળા વચ્ચેનું અંતર ત્રણ પોઈન્ટ પચીસ કિલોમીટર જેટલું થાય. આગળ વાત કરીશું પ્રશ્ન નંબર સાત, કોઈ સ્વેટર ગૂંથણ કરવા માટેની સોયની લંબાઈ માપતા સમયે ફૂટપટ્ટી પર જો તેના એક છેડાનું વાંચન ત્રણ સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું અંતર તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર છે, તો તે સોયની લંબાઈ કેટલી હશે? તો ફૂટપટ્ટીની એક બાજુનો અંક ત્રણ સેન્ટીમીટર, ફૂટપટ્ટીની બીજી બાજુનો અંક તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર, તો સોયની લંબાઈ તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર ઓછા મિત્રો ત્રીસ પોઈન્ટ એટલે કે ત્રણ પોઈન્ટ કરીશું તો ત્રણ પોઈન્ટ એક કરીશું એટલે કે ત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર સ્વેટર ગૂંથવાની જે સોય છે એની લંબાઈ થશે. તો આવી રીતે મિત્રો તમે પણ તેની સોયની લંબાઈ જે છે એ શોધી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીશું આઠ નંબરનો પ્રશ્ન છે, કોઈ ચાલતી સાયકલના પૈડા તથા સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા અને ભિન્નતા લખો. તો ચાલતી સાયકલના પૈડા અને ચાલતા પંખાના પાંખિયાની ગતિમાં સમાનતા કઈ રહેલી છે? તો એની અંદર સમાનતા આવશે કે બંનેમાં વર્તુળાકાર ગતિ જોવા મળે છે, એટલે કે બંને ચાલતી સાયકલ અને સીલિંગ પંખો બંને વર્તુળાકાર ગતિ કરે છે. હવે આપણે જોઈશું વિભિન્નતા. તો વિભિન્નતાની અંદર આવશે મિત્રો કે સાયકલ સરળ રેખીય ગતિ કરે છે, જ્યારે પંખો આ પ્રકારની ગતિ કરી શકતો નથી. તમે જાણો છો કે સાયકલ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, જ્યારે પંખો એક જ જગ્યાએ લટકાયેલો રહે છે. પરંતુ બંનેની અંદર સમાનતા એ છે કે બંને વર્તુળાકાર ગતિ કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આગળ નવની વાત કરીશું મિત્રો. તમે અંતર માપવા માટે સ્થિત સ્થાપક રબર પટ્ટીનો ઉપયોગ શા માટે નથી કરતા? જો તમે કોઈ અંતરનું માપ સ્થિત સ્થાપક રબર પટ્ટીથી માપ્યું હોય ત્યારે કોઈ બીજાને જણાવવામાં આવતી સમસ્યાઓમાંથી કેટલીક સમસ્યાઓ લખો. તો આપણે જોઈશું કે પટ્ટી જે છે એ સ્થિત સ્થાપક હોવાથી તેનામાં જુદી જુદી લંબાઈનું માપ સરખા આવી શકે છે, તેથી તેનો ઉપયોગ માપપટ્ટી તરીકે કરી શકાય નહીં. જ્યારે અંતરનું માપન કરવામાં આવે છે ત્યારે તે કેટલી સ્થિતિસ્થાપક તે કહેવું પડે છે, તેનાથી ખોટું માપન પણ થઈ શકે છે. તેથી આપણે આ રબર પટ્ટીનો ઉપયોગ માપવા માટે કરતા નથી. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર દસ, આવર્ત ગતિના બે ઉદાહરણ આપો. તો કોઈ લોલકની ગતિ છે, વૃક્ષની શાખાઓની અહીં તહીં લહેરાવવું, હિંચકા ખાતા બાળકોની ગતિ છે, સિતારાના તારની ગતિ છે અને વાગતી વખતે ઢોલકની સપાટીની ગતિ વગેરે આવર્ત ગતિના ઉદાહરણ છે. તો અહીં તમે ચિત્રોની અંદર પણ જોઈ રહ્યા છો કે બાળક હિંચકા ઉપર હિંચી રહ્યું છે. સિતાર, તબલા, ઘંટ કે ઘડિયાળના ટકોરા જે છે આ બધા જ જે છે એ આવર્ત ગતિના ઉદાહરણો છે અને તે આવર્ત ગતિ કરે છે. તો મિત્રો, અહીં આપણું જે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન છે એ પૂર્ણ થાય છે. મિત્રો, પાઠ નંબર આના પછીનો અગિયાર જે છે એનું svadhyay solution જોવા માંગતા હો તો અત્યારે જે એન્ડ સ્ક્રીન ઉપર તમને વીડિયો જોવા મળી રહ્યો છે એના ઉપર ક્લિક કરીને સીધા જ મેળવી શકો છો.